હવે સીધા જઈશું કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સમાં, જ્યાં ભરતસિંહ સોલંકી કપાસ મુદ્દે વાત કરી રહ્યા છે.
આજના વડાપ્રધાન લોકસભાની ચૂંટણી પહેલા આખા દેશમાં એવી વાત કરતા હતા કે ગુજરાતનો ખેડૂત એ માતબર કપાસ પકવે છે અને એને 1500 થી વધારે કપાસનો ભાવ મળવો જોઈએ. આજે પરિસ્થિતિ ઉલટી બની છે. ખેડૂતોની ક્રૂર મશ્કરી કરી હોય એમ લાગે છે. 110 રૂપિયાના પેકેજ સાથે 820 વત્તા 110 ગણીએ તો 930 રૂપિયાનો ભાવ, જે આજે બજારમાં 950 રૂપિયા જેટલા ભાવે કપાસ વેચાય છે, ત્યારે ખેડૂતને એક લપડાક સમાન છે. ગુજરાતમાં કપાસનું ઉત્પાદન 33% જેટલું થતું હતું, એમાં પણ ઘટાડો થઈને આજે 23% જેટલું ઉત્પાદન આવીને પહોંચ્યું છે આ ભારતીય જનતા પાર્ટીની સરકારના કારણે. એક બાજુ ખેડૂતોના મત લેવા માટે લોકસભા વખતે ભારતીય જનતા પાર્ટીના આજના વડાપ્રધાન એમ કહેતા હતા કે ખેડૂતોને કોસ્ટ પ્લસ 50% જેટલા ભાવો મળવા જોઈએ, પરંતુ ગઈ 7મી તારીખે અમે વડાપ્રધાનશ્રીને પત્ર લખ્યો હતો કે ખેડૂતોને 1500 રૂપિયા જેટલો કપાસનો ભાવ મળવો જોઈએ, પરંતુ ખેડૂતોને સજા કરતા હોય એમ, કારણ કે ગુજરાતમાં ખેડૂતોએ આ વખતે કોંગ્રેસને ખોબે ખોબે મત આપ્યા અને એટલા જ માટે જાણે એમને સજા કરતા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
અને એક બાજુ ક્રૂડ ઓઇલના ભાવ દુનિયામાં સાવ તળિયે બેઠા છે, એટલે કે ઓછામાં ઓછા છે, $38 એ બેરલ, જેનો લાભ કેન્દ્રની આ ભારતીય જનતા પાર્ટીની સરકારની તિજોરીમાં થાય છે, ત્યારે ખેડૂતોને શા માટે અન્યાય કરવામાં આવે છે? ખેડૂતોની ખરેખર ચિંતા હોય તો તાત્કાલિક ધોરણે રાજ્ય સરકારના 110 રૂપિયાના પેકેજની ઉપર ખેડૂતોને 1500 રૂપિયાનો ભાવ મળી રહે એવી જોગવાઈ કેન્દ્રની સરકારે કરવી જોઈએ. અમારી માગણી પહેલેથી જ રહી છે, એ માગણીને ફરીથી દોહરાવીએ છીએ અને આ અંગે કેન્દ્રની ભાજપા સરકાર તાત્કાલિક નિર્ણય લે, કારણ ખેડૂતોને ના છૂટકે ઓછા ભાવે એમનો કપાસ વેચી દેવો પડે એવી સ્થિતિમાં મુકાઈ ગયા છે.
આપણો દેશ એક કૃષિ પ્રધાન દેશ છે, પરંતુ ભારતીય જનતા પક્ષની સરકાર એ ઉદ્યોગ પ્રધાન છે. એ વાતની પ્રતીતિ આજના પેકેજથી થઈ છે. આજે કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં, મેં તમામ માર્કેટિંગ યાર્ડ ઉપર તપાસ કરી છે, 20 કિલો કપાસનો ભાવ આજની તારીખે 950 રૂપિયામાં કપાસ વેચાયો છે. નબળો, પલળેલો કે ખરાબ કપાસ હોય તો 910, બાકીના કપાસ 950 રૂપિયે 20 કિલોમાં વેચાયા છે. ત્યારે આજે ગુજરાતની સરકારે ખેડૂતોને જાણે જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતમાં કોંગ્રેસને મત આપ્યા છે એની સજા કરવાની હોય એમ 810 રૂપિયામાં સીસીઆઈ ખરીદી કરે અને એના પર 820માં ખરીદી કરે એના પર 110, એટલે માત્ર 930 રૂપિયા 20 કિલો કપાસના, એ પણ કોને? સીસીઆઈમાં જાઓ તો. હવે જો ઓપન માર્કેટ માર્કેટિંગ યાર્ડમાં 950 રૂપિયા મળતા હોય તો સીસીઆઈમાં કપાસ દેવાનો કે સરકારના 110નું પેકેજ એ કોઈના માટે ફાયદાકારક નથી.
ગુજરાતમાં આ વર્ષે કપાસ પકાવતા ખેડૂતોને કુદરતી એક મોટો ફટકો પડ્યો છે. બીટી કોટનમાં, હું પોતે એક ખેડૂત છું અને નજરે જોઈને આવ્યો છું, બીટી કોટનમાં પહેલી વખત લાલ કલરની ઈયળો આવી છે અને પરિણામે ગુજરાતના ખેડૂતોનો જે અપેક્ષાવાળો કપાસ હતો એ સંપૂર્ણ નિષ્ફળ ગયો એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતો માટે કશો વિચાર કર્યો નથી અને એ જ વડાપ્રધાન જ્યારે ચૂંટણી હતી ત્યારે ગુજરાતની જનસભાઓમાં આપ સૌ એ વાતના સાક્ષી છો, ખેડૂતોની વચ્ચે જઈ જઈને કહેતા હતા, કિસાન મિત્રો મેરા દિલ જલતા હૈ, 20 કિલો કપાસના કમ સે કમ કોઈ સભામાં કે 1500 મળવા જોઈએ, કોઈ સભામાં કે 2000 તો આપકો કમ સે કમ 20 કેજી કા મિલના ચાહીએ. યુપીએના 10 વર્ષના શાસનમાં 20 કિલો કપાસના હંમેશા 1000 રૂપિયાથી 1500 વચ્ચેનો ભાવ રહ્યો છે. મહત્તમ 1500 સુધી પહોંચ્યો હતો, બાકી 1000 રૂપિયા રહ્યા. એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ 1000 રૂપિયાથી ઉપર કોંગ્રેસના શાસનમાં કપાસની 20 કિલોની બંધાતી હતી. આજે મોંઘવારી વધી, એ પરિસ્થિતિમાં એ એમએસપી વધવાના બદલે ઘટાડવામાં આવે છે અને 810 રૂપિયામાં સીસીઆઈ ખરીદી કરે. જે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હતો અને 25 એપ્રિલ 2014માં પઠાણકોટની સભામાં મોદીએ એવું કહ્યું હતું કે મેં દિલ્હી જાઉંગા, કોઈ કિસાન આત્મહત્યા નહીં કરેગા, કિસાન જે કંઈ ઉગાડશે એનો જે ખર્ચ થતો હશે એના ઉપર 50% વધારીને સરકાર એ ભાવે ખરીદી લેશે, એનાથી નીચે ક્યારેય કિસાને વેચવું નહીં પડે. આજે બીટી કોટન 20 કિલો ગુજરાતમાં ખેડૂતને 1100 રૂપિયામાં પડે છે. એના પર જો 50% રકમ વધારીને જો મોદીજીના આપેલા વચન મુજબ લેવાનું હોય તો 1650 રૂપિયા 20 કિલો કપાસના થવા જોઈએ, જે ક્યાંય થયા નથી. ગુજરાતમાં 2011ની સાલમાં જ્યારે કપાસનો ભાવ 1100 રૂપિયા હતા 20 કિલોનો, અને જ્યારે એમએસપી કહેવાય એ કોંગ્રેસના શાસનમાં આજ કરતા ઘણી વધારે હતી, એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી જે આજના વડાપ્રધાન છે, એમણે એમની જનસભાઓમાં જે ભાષણો કર્યા હતા એનો એક અંશ આપના મારફતે ખાસ કરીને ગુજરાતની જનતા સુધી પહોંચે એટલા માટે બે ત્રણ દોઢેજ મિનિટનું, આમ તો બહુ લાંબુ ભાષણ છે એમનું, 1500 રૂપિયા કોઈ જગ્યાએ કહ્યું છે, 20 કિલોના મિત્રો 2000 મળવા જોઈએ. આ મુખ્યમંત્રી હતા ત્યારની જે એમની વાત હતી.
મારે તો નિકાસ તો કરવાનો જોઈએ, જેથી કરીને મારો ખેડૂત જેને કાળી મજૂરી કરી છે, રોમ કરતા તાપમાં કાળી માટી ખેડી છે અને સફેદ રૂપ પકવી છે. તમે એને બરબાદ કરવા નીકળ્યા છો અને દિલ્હીની સંસદ સાંભળી લે, આ ગુજરાત લાંબો સમય સહન નહીં કરે. મારા ગુજરાતના ખેડૂતોને બરબાદ કરનારા મારા કોઈ કારતા એમને છોડશે નહીં ગુજરાતના. આ ગુજરાતના ખેડૂતો બીજું નેતૃત્વ ખુલ્યું ને તો બધા ગદ્દારા કરનારાઓ વચ્ચે આ બરબાદી કરવા હું રાજ કરો,
તમે જાણો જ છો.
જ્યારે કપાસનો ભાવ
આ કામ કરો છો.
એ 1400 રૂપિયા 20 કિલોનો હતો, એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી કહેતા હતા કે આ મારા ખેડૂતો કાળી મજૂરી કરીને ધોળું રૂ પકાવે છે મિત્રો, એમને દિલ્હીની સરકાર અન્યાય કરે છે, 1500 રૂપિયા 20 કિલોના મળવા જોઈએ. કોઈ જનસભામાં કહે છે 20 કિલોના 2000 મળવા જોઈએ. મેં આ વિડીયો એટલા માટે બતાવી છે અને અમે યુટ્યુબ પર પણ Congress પાર્ટીએ આખી વિડીયો મૂકી છે, કારણ કે એમની યાદદાસ્ત મત લીધા પછી ગાયબ થઈ હોય તો એ યાદદાસ્ત તાજી થાય. અને આજે માર્કેટમાં 950 રૂપિયા કપાસનો મળતા હોય ત્યારે 930 રૂપિયા આપવાની વાત કરીને 500 કરોડનો તિજોરી પર બોજ આવશે એમ કે છે, 800 કરોડનો. હકીકતમાં કપાસ ખેડૂત પોતાના ઘરમાં રાખી શકતો નથી. જે તે સમયે ભારતીય જનતા પાર્ટી પણ આ જ વિરોધ કરતી હતી અને કોંગ્રેસના શાસનમાં દિવાળી પહેલા એમએસપી વધે અને દિવાળી પહેલા નિકાસ વધે એનો પ્રયત્ન અમે કરતા હતા. દિવાળી પૂરી થાય 90% ખેડૂતનો કપાસ એ વેપારીના ઘરમાં જાય. આજનું પેકેજ કોઈ હિસાબે ખેડૂતને તો ફાયદાકારક નથી જ, અને કાલે કદાચ માર્કેટ ડાઉન જાય અને આ સરકારનું પેકેજ થોડું ઘણું વપરાય તો એ પણ વેપારીને ફાયદો થવાનો છે, ખેડૂતને નથી થવાનો. કારણ કે ખેડૂતના ઘરમાં સંગ્રહ કરવાની ખેડૂતની શક્તિ હોતી નથી અને દિવાળી પહેલા મોટાભાગના ખેડૂતોએ કપાસ વેચવાની ફરજ પડતી હોય છે. એટલે 800 કરોડ વપરાવાના જ નથી, કારણ કે સીસીઆઈમાં કપાસ વેચાય એના જ માત્ર ને માત્ર 110 રૂપિયા આપવાના છે અને એ માર્કેટ કરતા ઓછું જો સીસીઆઈની ખરીદી હોય તો ત્યાં કપાસ વેચાવાનો નથી.